વરાછા વિસ્તારમાં રોંગ સાઈડ વાહન ચલાવતા અટકાવવાના મુદ્દે થોડા સમય અગાઉ ભારે હોબાળો મચ્યો હતો, ત્યારે ફરી એકવાર આવો વિવાદ સર્જાઈ ગયો છે.
વરાછાના કાપોદ્રા વિસ્તારમાં આવેલા ધનુષ બ્રિજની નીચે પસાર થતી મહિલાએ પિયુષ ધાનાણીને ચાલુ મોબાઈલ પર ફોન પર વાત ન કરવા માટે અટકાવી. મહિલાએ ભારે હોબાળો મચાવ્યો. બાદમાં લોકટોળું એકત્રિત થઈ ગયું. પિયુષ ધાનાણીના ગાલ પર સપાટા પણ બોલાવાયા. આ મહિલાને માર મારતી જોઈને ઘણા લોકોએ પણ મારવાનું શરૂ કર્યું, જે કે એક વડીલે તમામને અટકાવવાના પ્રયત્ન પણ કર્યા. આ તમામ ઘટનાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો અનુસાર મહિલાને અટકાવ્યા બાદ લોકો માર મારવાની સાથે એવું પણ બોલતા સંભળવા મળે છે કે આ તો પેલો માનસિક દિવ્યાંગ છે, જેને બીજું કોઈ કામ જ નથી. ઘણા લોકો એવું પણ કહ્યું કે આ ફેમસ થવા માટે અગાઉ પણ હેરાન કરતો, હવે મહિલાઓની પાછળ પડ્યો છે. તો ઘણા એવું કહ્યું કે ભાઈ, સરકારે નિયમો બનાવ્યા છે, પાલન કરાવનારું તું કોણ? થોડા સમય અગાઉ કાપોદ્રાના ધનુષ બ્રિજ નીચે રોંગ સાઈડમાં જતા લોકોને અટકાવવા માટે પિયુષે અભિયાન હાથ ધર્યું હતું, જેમાં પિયુષ ધાનાણીને ભારે માર પણ મળ્યો. લોકોએ ધસેડવાનું જ બાકી રાખ્યું નહોતું, ત્યારે પિયુષે પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. જોકે જે તે વખતે પાટીદાર સમાજ લઈ વરાછાવાસીઓ વિશે હેલફેલ બોલનાર પિયુષ સામે ફરિયાદ પણ દાખલ થઈ હતી. બ્યુરો.